આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમની ગુજરાતની મુલાકાત દરમિયાન આજે વલસાડ જિલ્લાના શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર કેન્દ્ર ખાતે પહોંચ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી યુએઈ અને કતારની 3 દિવસીય મુલાકાતે જવા રવાના થયા. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે આસામ સરકારના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારો અર્પણ કરશે. આજે વિશ્વ રેડિયો દિવસની ઉજવણી થઈ રહી છે અને ટેનિસમાં સુમિત નાગલ ટોપ 100માં સ્થાન મેળવનાર પ્રથમ ભારતીય ખેલાડી બન્યો. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમની ગુજરાતની મુલાકાત દરમિયાન આજે વલસાડ જિલ્લાના શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર કેન્દ્ર ખાતે પહોંચ્યા છે. તેઓએ શ્રીમદ રાજચંદ્ર મિશન ખાતે પવિત્ર સ્થળોના દર્શન કર્યા હતા અને સત્સંગ અને ધ્યાન સંકુલ રાજસભાગૃહનું ઉદ્ઘાટન કર્યું હતું. શ્રીમતી મુર્મુ રાજ્યના 8 જિલ્લામાંથી પધારેલા આદિમ જૂથ સમુદાયના લાભાર્થીઓ તેમજ સ્થાનિક આદિવાસી સમુદાયોના પ્રતિનિધિઓ સાથે સંવાદ કરશે. રાજચંદ્ર મિશન દ્વારા કામ કરતી સ્થાનિક મહિલાઓએ બનાવેલા વિવિધ કલાકૃતિના આભૂષણ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને આપશે. રાષ્ટ્રપતિના કાર્યક્રમને લઈને ધરમપુર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. દરમિયાન શ્રીમતી મુર્મુએ ગઈકાલે સુરતમાં Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીના 20મા દીક્ષાંત સમારોહને સંબોધિત કર્યો હતો અને યુવાનોને ઇજનેરી ક્ષેત્રમાં આગળ આવવા જણાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી યુએઈ અને કતારની 3 દિવસીય મુલાકાતે જવા રવાના થયા છે. અગાઉ શ્રી મોદીએ કહ્યું હતું કે છેલ્લા 9 વર્ષોમાં યુએઈ સાથે વેપાર અને રોકાણ, સંરક્ષણ અને સુરક્ષા, ખાદ્ય અને ઉર્જા સુરક્ષા અને શિક્ષણ જેવા વિવિધ ક્ષેત્રોમાં ભારતનો સહયોગ અનેક ગણો વધ્યો છે અને સાંસ્કૃતિક અને લોકો વચ્ચેનું જોડાણ વધુ મજબૂત બન્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેઓ અબુધાબીમાં યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાનને મળવા અને વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને આગળ વધારવા અંગે વ્યાપક ચર્ચા કરવા આતુર છે. તેમણે કહ્યું કે તાજેતરમાં ગુજરાતમાં યોજાયેલી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી અલ નાહયાનને આવકારવાનું સૌભાગ્ય તેમને મળ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે યુએઈના ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને સંરક્ષણ મંત્રી તથા દુબઈના શાસક શેખ મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમના આમંત્રણ ઉપર તેઓ આવતીકાલે દુબઈમાં યોજાનાર વિશ્વ શિખર સંમેલનમાં વૈશ્વિક નેતાઓને સંબોધશે. તેઓ અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન પણ કરશે. શ્રી મોદી અબુધાબીમાં એક વિશેષ કાર્યક્રમમાં યુએઈના તમામ આમિરાતના ભારતીય સમુદાયના સભ્યોને સંબોધિત કરશે. શ્રી મોદીએ જેમના નેતૃત્વમાં કતાર અભૂતપૂર્વ વિકાસ અને પરિવર્તનનું સાક્ષી બની રહ્યું છે તેવા કતારના આમિર શેખ તમીમ બિન હમાદ અલ થાનીને મળવા આતુર હોવાનું જણાવ્યું હતું. દોહામાં 8 લાખથી વધુ ભારતીય સમુદાયની હાજરી ભારત કતારના લોકો વચ્ચેના મજબૂત સંબંધોનો પુરાવો હોવાનું શ્રી મોદીએ ઉમેર્યું હતું.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે આસામ સરકારના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારો આસામ વૈભવ, આસામ સૌરભ અને આસામ ગૌરવ વિજેતાઓને પુરસ્કાર અર્પણ કરશે. રાજ્ય સરકારે વિવિધ ક્ષેત્રોમાંથી પસંદ કરાયેલી 22 વ્યક્તિઓને તેમના સંબંધિત ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ પુરસ્કારો આપવાનું નક્કી કર્યું છે. દેશના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયમૂર્તિ રંજન ગોગોઈને રાજ્યનું મુખ્ય નાગરિક સન્માન આસામ વૈભવથી સન્માનિત કરાશે. આજે 13મી ફેબ્રુઆરીએ સમગ્ર વિશ્વમાં વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ રેડિયો દિવસ અભિવ્યક્તિની સ્વતંત્રતા, જાહેર ચર્ચા અને શિક્ષણના પ્રસારમાં રેડિયોના મહત્વને સમજાવવાના ઉદ્દેશ સાથે ઉજવવામાં આવે છે. વર્ષ 2011માં યુનેસ્કોના સભ્ય દેશો દ્વારા આ વિશ્વ રેડિયો દિવસ જાહેર કરવામાં આવ્યો. ત્યારબાદ યુનેસ્કોએ 13મી ફેબ્રુઆરી વર્ષ 2012ના દિવસને વિશ્વ રેડિયો દિવસ તરીકે પ્રથમ વખત ઉજવ્યો હતો. આકાશવાણી અમદાવાદ કેન્દ્ર દ્વારા આજે વિશ્વ રેડિયો દિવસની અનોખી ઉજવણી કરાઈ રહી છે. રેડિયો ઉત્સાહી સિદ્ધાર્થ પટેલ, કે જેમની પાસે 200 જેટલા રેડિયો વાલ્વ સેટ છે, તેઓ આજે આકાશવાણી અમદાવાદ ખાતે કેટલાક રેડિયો વાલ્વ સેટ પ્રદર્શિત કર્યા છે. જો કે આ વાલ્વ સેટ આકાશવાણી સ્ટાફ પૂરતો જ પ્રદર્શિત થનાર છે. રેડિયોના મહત્વ વિશે જાગૃતિ આવે અને રેડિયોને પ્રોત્સાહન મળે તે હેતુથી આ વર્ષની વિષયવસ્તુ છે રેડિયો, માહિતી, મનોરંજન અને શિક્ષણ આપતી સદી. દર વર્ષે આ દિવસે વિશ્વભરના પ્રસ્તુતકર્તા સંસ્થાઓ અને સમુદાયો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન પણ કરવામાં આવે છે. માહિતી અને પ્રસારણ મંત્રાલય આજથી ચેન્નઈની અન્ના યુનિવર્સિટી ખાતે 2 દિવસીય પ્રાદેશિક કમ્યુનિટી રેડિયો પરિષદનું આયોજન કરી રહ્યું છે. ભારતમાં કમ્યુનિટી રેડિયોના 20 વર્ષ પૂરા થયાની યાદમાં આ આયોજન કરવામાં આવ્યું છે. માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુર કોન્ફરન્સમાં સંબોધન કર્યું હતું. દક્ષિણના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના તમામ 117 કમ્યુનિટી રેડિયો સ્ટેશન આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. આ કોન્ફરન્સનું આજે વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે દેશમાં કમ્યુનિટી રેડિયોની સફર વર્ષ 2002માં શરૂ થઈ હતી. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય કૃષિમંત્રી અર્જુન મુંડાએ કહ્યું છે કે સરકાર ખેડૂતો સાથે વાતચીત કરવા અને તેમની સમસ્યાઓના ઉકેલ માટે શક્ય તેટલું બધું કરવા માટે હંમેશા તૈયાર છે. નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાત કરતા તેમણે કહ્યું કે સરકાર ખેડૂતોના હિતોનું રક્ષણ કરવા બંધાયેલી છે. ખેડૂતોનો મુદ્દો રાજ્ય સરકારો સાથે પણ જોડાયેલો છે અને ચર્ચા માટે એક મંચ તૈયાર કરવાની અને ઉકેલ શોધવાની જરૂર હોવાનું તેમણે કહ્યું હતું. દુબઈએ વિશ્વની પ્રથમ એર ટેક્સી સેવા શરૂ કરવા માટે વિશ્વ શિખર સંમેલન 2024માં કરારો ઉપર હસ્તાક્ષર કર્યા છે. શહેરી પરિવહનમાં આમૂલ પરિવર્તન લાવવા માટે આ મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. આ કરારો દુબઈને શહેરમાં ઇલેક્ટ્રિક એર ટેક્સી સેવા અને વર્ટીપોર્ટ નેટવર્કના વિસ્તરણમાં મદદ કરશે.
પાયલટ સહિત ચાર મુસાફરો ઉડાન ભરી શકે તેવી બેટરી સંચાલિત એર ટેક્સીની મહત્તમ રેન્જ 161 કિલોમીટર છે. તેની ઝડપ 321 કિલોમીટર પ્રતિ કલાક છે. એર ટેક્સી નેટવર્ક 2026માં કામગીરી શરૂ કરશે. શહેરી પરિવહન ઇકોસિસ્ટમને પુનઃવ્યાખ્યાયિત કરવાની દુબઈની શોધમાં આ પગલું એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ બનશે. ઈરાન સમર્થિત હુથી આતંકવાદીઓએ બાબ અલ મંડેબ સ્ટ્રેટ તરફ બે મિસાઇલો છોડી હોવાના અહેવાલ છે. અમેરિકન સેન્ટ્રલ કમાન્ડ સેન્ટકોમે માહિતી આપતા જણાવ્યું હતું કે આ બંને મિસાઇલો ગઈકાલે લાલ સમુદ્રમાં બ્રાઝિલથી મકાઈ લઈ જતા ગ્રીકની માલિકીના કાર્ગો જહાજ ઉપર છોડાઈ હતી. બાબ અલ મંડેબ એ લાલ સમુદ્રને એડનના અખાત સાથે હિન્દ મહાસાગરને જોડે છે. અહેવાલ મુજબ કોઈને ઈજા થઈ નથી, જોકે વહાણને નજીવું નુકસાન થયું હતું. ઇઝરાયેલે ગાઝાપટ્ટીમાં હમાસ આતંકવાદી જૂથ સામે યુદ્ધ શરૂ કર્યા બાદ ઈરાન સમર્થિત હુથી બળવાખોરો નવેમ્બરથી લાલ સમુદ્ર અને એડનના અખાતમાં આ જહાજોને નિશાન બનાવી રહ્યા છે. પાકિસ્તાનમાં ગત 8મી ફેબ્રુઆરીએ યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં જીત મેળવનારા લગભગ એક ડઝન અપક્ષ ઉમેદવારો પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ દળમાં જોડાયા છે. આ સાથે સ્થાનિક મીડિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે પાકિસ્તાન તહેરીકે ઇન્સાફ પક્ષના સંસદીય બાબતોના ભૂતપૂર્વ સભ્ય ચૌધરી મોહમ્મદ અદનાનની ગઈકાલે રાવલપિંડીમાં અજાણ્યા હુમલાખોરોએ ગોળી મારીને હત્યા કરી હતી. દરમિયાન ચૂંટણીના પરિણામો બહાર આવ્યા બાદ તેમાં હેરાફેરી થઈ હોવાનો દાવો કરીને હજારો વિરોધીઓએ હાઇવે ઉપરનો વાહન વ્યવહાર અટકાવીને વિરોધ કર્યો હતો. ઉપરાંત ચૂંટણી પરિણામોમાં છેડછાડના આરોપોને લઈને ગયા અઠવાડિયે શાંગલા જિલ્લા મુખ્યાલયમાં પ્રદર્શન દરમિયાન પોલીસ ગોળીબારમાં પાકિસ્તાન તહેરીકે ઇન્સાફ પાર્ટીના બે કાર્યકરો માર્યા ગયા હતા અને અન્ય 12 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ભારતીય ટેનિસ ખેલાડી સુમિત નાગલે એટીપી સિંગલ્સ રેન્કિંગમાં ટોચના 100માં પ્રવેશ કર્યો છે. ચેન્નાઈ ઓપન ચેલેન્જર ઇવેન્ટમાં તેની જીત સાથે નાગલ સિંગલ્સ રેન્કિંગમાં 98મા સ્થાને પહોંચ્યો છે. તેણે ચેન્નાઈ ઓપન ફાઇનલમાં ઇટાલીના લુકા નાર્ડીને 6-1, 6-4થી હરાવીને તેનું પાંચમું ચેલેન્જર સિંગલ્સ ટાઇટલ જીત્યું હતું. નાગલ 2019માં પી ગુણેશ્વરન પછી ટોચના 100માં સ્થાન મેળવનાર પ્રથમ ભારતીય છે. કોહિમામાં આગામી 22થી 26મી ફેબ્રુઆરી દરમિયાન યોજાનારી ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સના ભાગરૂપે નાગાલેન્ડ કુસ્તીનું સહયજમાન બનશે. આસામ ચોથા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સનું મુખ્ય યજમાન છે. અન્ય પૂર્વોત્તર રાજ્યો પણ વિવિધ વિદ્યાશાખાઓનું સહ આયોજન કરી રહ્યા છે. કુસ્તીમાં દેશભરની યુનિવર્સિટીઓના 240 જેટલા ખેલાડીઓ ભાગ લેશે. હવામાન વિભાગે આગામી 17મી તારીખથી 2 દિવસ માટે પશ્ચિમ હિમાલયના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ અને બરફવર્ષાની આગાહી કરી છે. આગામી 5 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસ વધારો થવાની આગાહી પણ કરવામાં આવી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમની ગુજરાતની મુલાકાત દરમિયાન આજે વલસાડ જિલ્લાના શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર કેન્દ્ર ખાતે પહોંચ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી યુએઈ અને કતારની 3 દિવસીય મુલાકાતે જવા રવાના થયા. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે આસામ સરકારના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારો અર્પણ કરશે. આજે વિશ્વ રેડિયો દિવસની ઉજવણી થઈ રહી છે અને ટેનિસમાં સુમિત નાગલ ટોપ 100માં સ્થાન મેળવનાર પ્રથમ ભારતીય ખેલાડી બન્યો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.